હેલો કસ્ટમર્સ, તો આજે ખાસ એનાઉન્સમેન્ટ કરીએ છીએ આપણા કસ્ટમર્સ માટે અને આપણા ફોલોઅર્સ માટે. મેન છે, તારીખ બાર થી લઈ તારીખ વીસ સુધી special discount offer, stock clearing sale ચાલુ થાય છે. ફર્સ્ટ ઓફર હું તમને બતાવું, ત્રણસો ને નવ્વાણું. જે ગામમાં સાતસો આઠસો નું વેચે છે, એ આઠસો વાળી વસ્તુ આપણે આઠસો ની બે આપી દેવાના છે. કેટલી? આઠસો ની એક વાળી આઠસો ની બે માં. તમને હું પીસ બતાવી દઉં. જોરદાર પીસ આવવાનું છે આખું લોંગ ઉપર. આઠસો માં બે. નીચે આવશે પેન્ટ પ્લાઝો. એક પીસ પડશે ત્રણસો ને નવ્વાણું, બે પીસ પડશે આઠસો માં. જોરદાર વસ્તુ આવવાની છે. કલર એટલા ઘણા બધા છે. પીસનો લુક બતાવી દો. આખી બટન વાળી પેટર્ન છે. લિમિટેડ સ્ટોક છે, ઝડપથી આવજો, ઝડપથી વિઝિટ કરજો. આ સ્ટોક બારે માસ નહીં આવે. વાઇન કલર છે, મસ્ટર્ડ કલર છે. સાઈઝ રહેવાની છે એમ થી ડબલ એક્સેલ, પણ બધાયમાં ઝડપથી આવજો, સ્ટોક ક્લિયર થઈ જશે. ત્રીજો કલર છે pure green colour, mustard colour. એકમાંથી એક કલર ગમે એવા કલર આવવાના છે. હું તમને મોસ્ટ ઓફ પીસનો એક એક લુક બતાવી દઉં. આઠસો માં બે. પીસનો બહુ મસ્ત લુક આવશે. બધા એટલા મસ્ત પીસ છે. રેટ માટે શરમાવતા નહીં અને ઝડપથી આવજો, પછી ના કહેતા કે અમે રહી ગયા. ને ને અમારી આઈડી ને ફોલો કરજો, તો જ અમે આ રેટમાં આ વસ્તુ આપશું. તો એક ચેરી મરૂન કલર છે, એ પણ એટલો મસ્ત કલર આવવાનો છે. એનો તમને લુક બતાવી દઉં. નીચે આવવાનો છે પ્લાઝો. એ પણ મસ્ત પ્લાઝા છે બધાના, ફૂલ્લી કમ્ફર્ટેબલ. એમ થી લઈ ડબલ એક્સેલ ની સાઈઝ છે. તો આજે જ વિઝિટ કરો Royalfashion_junagadh, Shyam Plaza Complex. Thank you.